સાવલી મહીસાગર નદીમાં ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ બે સગીર વયના પ્રેમી પંખીડાઓએ આત્મહત્યા કરી હોવાની ઘટના નોંધાઈ હતી. છેલ્લા ત્રણ દિવસથી એનડીઆરએફની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સંયુક્ત શોધખોળ કરવામાં આવી રહી હતી, ત્યારે આજે ચોથા દિવસે એનડીઆરએફની ટીમને મૃતદેહ શોધવામાં સફળતા મળી છે. દસમી જાન્યુઆરીના રોજ ઘટના સ્થળે બાઇક, સ્કૂલ બેગ, ચંપલ અને કેપ મળી આવતા અજાણ્યા ઈસમે આત્મહત્યા કરી હોવાની આશંકાએ શોધખોળ શરૂ કરાઈ હતી. સાવલી પોલીસની તપાસમાં આત્મહત્યા કરનાર સગીર વયના પ્રેમી પંખીડા હોવાનું સામે આવ્યું હતું. આત્મહત્યા કરનાર બંને સગીર વયના તેમજ સાવલી તાલુકાના વાંકાનેર ગામની એનબી ભાવસાર હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી ગોહિલ જયુબેન લાલજીભાઈ રહેવાસી મેવલિયાપુરા તેમજ ધોરણ બારમાં અભ્યાસ કરતો નમીસરા ગામનો વિવેક સુમાભાઈ હોવાની માહિતી મળી હતી. જેઓના મૃતદેહ આજે ચોથા દિવસે મળી આવતા સાવલીના સરકારી દવાખાને પીએમ અર્થે લેવાયા હતા.
બોઈચા કનોડા બ્રિજ પાસે એક કોલ અમને મળેલો હતો ત્રણ દિવસ પહેલાં કે બે છોકરાઓ અંદર પડી ગયા છે. એક એક છોકરી છે ને એક છોકરો છે, બે અંદર પડી ગયા છે તળાવમાં. એ અમે છેલ્લા ત્રણ દિવસથી મહેનત કરતા હતા, તો આજે એનો સફળ બનાવ સફળ થયા છે. આજે બેની ડેડ બોડી મળી ગયેલ છે.
આપનું નામ?
પ્રભાતભાઈ.